મસ્ત મજાની જિંદગીની મસ્ત મજાની વાતો, બધી નાની નાની વાતો છે, જીવનમાં ઉતારો તો મજા છે, જીવન જીવવાનો આનંદ આવે. આપણે રસ્તા ઉપર જતા હોઈએ, મસ્ત મજાની ગાડી આપણી ચાલતી હોય અને બ્રેક મારવી પડે. બ્રેક કેમ મારવી પડે? સ્પીડ બ્રેકર, ગતિ અવરોધક, બમ્પ. જ્યાં ચાર રસ્તા આવે, ક્યાંક વળાંક આવે, ત્યારે રસ્તામાં બમ્પ મૂકી દેવામાં આવે કે તમારી ગતિને ધીરી કરો, શાંતિથી ઊભા રહો, આજુબાજુ જોવો, કંઈ આવતું નથી ને, પછી તમે આગળ ફરી પાછી તમારી ગતિમાં જતા રહો. આપણા જીવનમાં પણ એવું જ થાય. જીવનમાં પણ અંતરાયો આવે. એ અંતરાય આવે ને ત્યારે જો એને સમજદારીપૂર્વક સહન કરી લેવામાં આવે તો પછી જીવન એકદમ સરળ થઈ જાય. આવતા અંતરાયને સમજપૂર્વક સહન કરવું, આવતા અંતરાયને સમજપૂર્વક એમાંથી રસ્તો કાઢીને પેલા ગતિ અવરોધકની જેમ થોડુંક થંભી જવું, પરિસ્થિતિને અનુકૂળ થવું અને પછી ફરી પાછું જીવન આગળ ધપાવવું. હવે આવતા અંતરાયને જો સમજપૂર્વક સહન કરીને પસાર કરવામાં આવે ને તો આપણામાં આત્મીયતા પ્રગટે. <laughs> આત્મીયતા પ્રગટી એટલે પ્રભુ આનંદની શરૂઆત. આપણે જીવ છીએ પણ આપણામાં પણ ઈશ્વરી અંશ, પ્રભુતા રહેલી છે. એ જેવી આત્મીયતા પ્રગટે કે તરત એ પ્રભુતા વિકસતી જાય અને એ જેમ વિકસતી જાય તેમ આપણને આપણી આજુબાજુમાં જેટલા જેને જેને મળવાનું થાય, જેની સાથેથી પસાર થવાનું થાય, જેની સાથે રહેવાનું થાય, એ બધામાંથી પ્રેમ મળતો થઈ જાય. બધાને આપણા પ્રત્યે લાગણી, પ્રેમ, એક અંદરનો ભાવ પ્રગટે. કેટલી અદ્ભુત વાત છે. મસ્ત મજાનું જીવન જીવવું હોય તો આવેલા અંતરાયને સમજપૂર્વક સહન કરો અને પછી આત્મીયતા પ્રગટે એટલે પછી ઈશ્વરીય આનંદ. અદ્ભુતમ. હરિઓમ.